Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં સ્મશાન ગૃહ આવેલું છે. આ સ્મશાન ગૃહ બહાર અને તેની આસપાસના વિસ્તારોમાં ગટરના પાણી ફરી વળ્યા છે, જેના કારણે આસપાસના લોકોને નાક બંધ કરીને અવરજવર કરવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર 2 મહિનાથી રજૂઆત કરી કરી છે. ડિલક્સથી નવાયાર્ડને જોડતો નવો રોડ પણ બનાવ્યો છે, ગટર બેસી ગઈ છે તેમ તેઓ જણાવી રહ્યા છે. આસપાસમાં સ્વચ્છતા જોવા મળી રહી છે, પરંતુ ગટરના પાણી ફરી વળવાને કારણે સમસ્યા સર્જાય છે. સ્વજન ગુમાવવાની વેદનાથી કુટુંબીજન સ્મશાન આવે અને તેમને ગટરના પાણીમાં થઈ પસાર થવું પડે તે દુઃખદ છે.
ભાઈ, સ્માર્ટ સિટી જીરો લાગી રહ્યું છે. સ્થાનિક લોકોએ આપણે રજૂઆત છે, આપણે ઘટના સ્થળે પહોંચ્યા છે, કેવી હાલત જોવા મળી રહી છે?
છેલ્લા 2 મહિનાથી અમે આ બાબતની રજૂઆત કરીએ છીએ. ગઈ સંકલનમાં પણ કોર્પોરેશનમાં ઝાલા સાહેબે જ્યારે અમારી ઉત્તર ઝોનની સંકલન હતી એ સંકલનમાં પણ મેં રજૂઆત કરી હતી. મારા સ્થાનિક મિત્રો જે છે દરરોજ વારંવાર મને વિડીયો મોકલે છે, વારંવાર રજૂઆત કરે. એક બાજુ રોડ બની ગયો, તમે જુઓ હમણાં થોડા સમય પહેલાં જ રોડનો વિવાદ થયો હતો કે આ રોડ બનતા પહેલાં પણ કોર્પોરેશનના એન્જિનિયરોએ જે ક્રોસિંગ કરવાના હતા વરસાદી ગટરના એ તો કર્યા નથી, એટલે ચોમાસામાં તો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના છે. તેમ છતાં રોડ બન્યો અને તમે જુઓ કે નિઝામપુરા મુક્તિધામ સ્મશાન અહીંયા દરરોજની ડેડ બોડી ઘણી બધી આવે છે અને એ લોકો પણ આવતા જતા એટલા પાણી ગંદા પાણીમાંથી જવું પડે છે. આ જુઓ તમે, આ આખી ડ્રેનેજ લાઈન અહીંયા ઉભરાય છે. આ 2 મહિનાથી પરિસ્થિતિ છે. ડ્રેનેજ પ્રોજેક્ટવાળા રોડ પ્રોજેક્ટવાળા પર નાખે છે, રોડ પ્રોજેક્ટવાળા સ્થાનિક કોર્પોરેશનના અમારા વોર્ડના એન્જિનિયરો છે એની પર નાખે છે. તો આ એકબીજાને જે ખો આપી રહ્યા છે એના કારણે નિર્દોષ નાગરિકો એનો ભોગ બની રહ્યા છે. રોગચાળો ફેલાવાની ભીતિ છે. સ્થાનિક લોકોએ મને વારંવાર રજૂઆત કરી, અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, પરંતુ એકબીજાને આંતરિક વિખવાદના કારણે અમને લાગે છે કે લોકો નિરાકરણ નથી લાવી રહ્યા કોર્પોરેશન એન્જિનિયરો. તો કમિશનર સાહેબને અને સિટી એન્જિનિયરને મારે એવું કહેવું છે કે રોડ બનતા પહેલાં કોર્પોરેશનના એન્જિનિયરોની જવાબદારી નથી કે ડ્રેનેજનું કામ પતાવે, વરસાદી ગટરનું કામ પતાવે. તો આ માત્ર ને માત્ર સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરવાની. એટલે તમે જુઓ આ પરિસ્થિતિમાં લોકો કેવી રીતે જીવે. આ સોસાયટીવાળા દરરોજ આ અંદર આ એપાર્ટમેન્ટમાં પાણી ભરાઈ જાય છે ગંદુ, સ્મશાનમાં અંદર જવાતું નથી એવી પરિસ્થિતિ છે. એટલે સ્થાનિકોએ મને બોલાવ્યો એટલે મારી રજૂઆત કમિશનર સાહેબને એટલી છે કે આનું તાત્કાલિક નિરાકરણ લાવે. જો વહેલું નિરાકરણ નહીં લાવે તો હું કમિશનર ઓફિસમાં લોકોને લઈ જઈ અને ધરણા પર બેસીશ.